Hello, good morning guys, કેમ છો બધા? જો અત્યારે સવારના 10 વાગ્યા છે, પણ એટલી ઠરી ગઈ ને ઠંડીના તડકે આવી ગઈ. મને બહુ ઠંડી લાગી, કેમ કે મેં કેટલા બધા વાસણ કર્યા અત્યારે સવાર સવાર, તો મને બહુ ઠંડી લાગી. તો મેં કીધું થોડી વાર તડકે આટા મારું. બાપરે, મારા ઠંડા ઠંડા હાથ છે, ઠંડી લાગી બહુ જ ફૂલ. હાય કુકુ, ગુડ મોર્નિંગ. અમારો કુકુ છે, પણ હવે એના અડાય એમ નથી, ગંધારો છે, બહુ ગંધારો છે, ગંદો ગંદો. એ કુકુ, રખડું કુકુ થઈ ગયો, રખડું કુકુ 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 કુકુ. છી ગંધારા, તને કોણ અડે? નાયા ધોયા વગરનો છે તું, છી ગંધારા.
આમથી આમ આટા ફેરા મારવામાં રહીને ત્યાં તો મારો હેત્વિક ઉઠી ગયો. હેત્વિક ઉઠે ને એટલે પછી 2-3 કલાક સુધી હોવાનું નામ જ ન લે. 1-1.5 કલાક સુધી હેત્વિકને રમાડીને આપણે એને સોંપી દીધું મમ્મીને અને આપણે સંભાળી લીધી રસોઈ. મમ્મીએ બનાવેલું હતું રીંગણા બટેકાનું શાક અને મરચાં વઘારી રાખ્યા હતા. અમારી વાડીમાં આજે કામ હતું એટલે રોટલા વધારે બનાવવાના હતા, તો પછી આપણે રોટલાનો મોરચો સંભાળી લીધો અને રોટલા બનાવી રાખ્યા. ગેસ કરતાં વધારે મને બહાર ચૂલા ઉપર રોટલા બનાવવાની મજા આવે. કેટલા બધા રોટલા બનાવવાના હોય ને એટલે હું તો પહેલાં ચૂલો જ હળગાવું. ક્યારેક ક્યારેક તો મને એમ થાય કે હું રસોડાનું બધું સામાન છે ને એ ફળિયામાં ગોઠવી દઉં.
Soft strums of the warm acoustic guitar.
મસ્ત ખુલ્લા વાતાવરણમાં આપણે 1, 2, 3 એમ કરતાં 7 રોટલા બનાવી નાખ્યા. હેત્વિકને ખવડાવવાનું કામ દાદા દાદીએ સંભાળી લીધું.
કાંઈ માર દીકરો કાં દાદાનો દીકરો છે.
દાદા દાદી હોય એટલે પછી મારે હેત્વિકને કંઈ ઉપાધિ ન રહે. હેત્વિક બહુ લકી છે, કેમ કે એનો ઉછેર એક દાદા દાદીના હાથમાં અને નેચરલ કુદરતી વાતાવરણમાં એનો ઉછેર થાય છે. પછી હેત્વિકભાઈને ખવડાવી અને નવડાવી દીધું. હવે તો જેમ જેમ હેત્વિક મોટો થાય ને એમ એમ એને સંભાળવો એટલો મુશ્કેલ થતો જાય ને, ન કપડાં પહેરાવા દે કે ન લોશન લગાડવા દે કે કાંઈ પણ. માંડ માંડ એને એ કપડાને વ્યવસ્થિત પહેરાવી અને સુવડાવી દીધું.
Distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.
2 કલાક મસ્ત અમે સૂઈને ઉઠ્યા ત્યાં તો અમારા ઘરે મહેમાન આવી ગયા. ભાઈ ઉઠે એટલે તરત એને બહાર જવાનું ઉતાવળ થઈ જાય.
મહેમાનવાડીમાં આટા મારવા ગયા ત્યાં સુધીમાં આપણે ચા બનાવવાનું કામ સંભાળી લીધું. મહેમાન ખાલી હાથે નથી આવ્યા, અમારા હાટું મેથીને ધાણાની ભાજી લઈ આવ્યા. પછી નાળિયેર પાણી તોડવાનું કામ મારા ઓલરાઉન્ડર મમ્મીએ સંભાળી લીધું. પછી ફળિયામાં બેઠા બેઠા મસ્ત અમે બધાએ નાળિયેર પાણી પીધું.
સપનામાં હવે એ કે ત્યાં હું વર્તી જાઉં ને એ સપના સપનામાં સપના
મળી ત્યાં તારા આતા આવ્યા કે હું છું કુંવર, આ બધું લઈ ગયા, ઓઢણું નથી રહેવા દીધું.
સપનામાં સપના સપનામાં સપનામાં આવ્યું.
ત્યાં મને જગાઈ ગયો.
જો બસ, જો જો આવ્યું સપનું આવ્યું ને.
મળી.
હા, જો એમ.
એવું સપનું આવ્યું?
હા હા
હા, મળી.
એવું સપનું કેમ આવ્યું?
હા, આવે ને. હા.
લે, એવું સપનું આવ્યું બેટા.
હા, બધું લઈ જાય. આજ ઓલી કોક માગણ આવી હતી
હા,
હમ.
તી મને કે.
સાંજના 6 વાગી ગયા, બધા મહેમાન વહી ગયા, ખંડેર પડ્યું, બધું કામ બાકી છે કરવાનું. ને અમારે બનાવવાનો હતો ઓળો, પણ હવે મમ્મીએ રીંગણા બટેકાનું શાક બનાવી નાખ્યું બપોરે, એટલે હવે થેપલાનો પ્રોગ્રામ કર્યો. એટલે પપ્પાને ને મમ્મીને બેને લગાડી દીધા મેથીની ભાજી ખૂટવા. ને વીકો રમાડે છે મારા દીકરાને, કાનાને. હે કાના? હા હા. તો પછી હવે થેપલા બનાવી નાખીએ, થેપલાનો પ્રોગ્રામ કરી નાખીએ, કેમ કે એ રીંગણાનું શાક મમ્મીએ બનાવી નાખ્યું બપોરે, રીંગણાનો ઓળો બનાવવાનો હતો, પણ હવે પ્રોગ્રામ કેન્સલ કરીને હવે થેપલા બનાવીએ. મમ્મીએ મસ્ત લોટ બાંધી દીધો છે અને મેં ચૂલો હળગાવી નાખ્યો. હવે બહાર અહીંયા મસ્ત થેપલા બનાવો બેઠા બેઠા. રસોડા કરતાં તો મને અહીંયા બહાર ફળિયા બેઠા બેઠા મજા આવે થેપલા બનાવવાની અને રસોઈ બનાવવાની.
Let the music guide you into an untouched paradise where stress dissolves like footprints in the sand.
મસ્ત થેપલા બની ગયા. તો હવે થોડોક લોટ બચ્યો તો મેં તેલ લગાવી અને આવી રીતે ડબ્બામાં રાખી દીધો અને હવે ફ્રીજમાં રાખી દઈશ. તો રસોઈ બની ગઈ છે, હવે ભૂખ લાગી છે, ચલો ફટાફટ જમી લઈએ. Tata, bye bye, good night.